નમસ્કાર, ભાવિ દર્શન કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાવિકા. સપ્તાહનો વર્તારો કેવો રહેશે, 12 રાશિના જાતકોનું આવનારું સપ્તાહ કેવું રહેશે તે અંગે માર્ગદર્શન આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે પ્રસિદ્ધ જ્યોતિષ શાસ્ત્રીજી કમલેશભાઈ પંડ્યા. કમલેશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં.
જી નમસ્કાર.
12 રાશિના જાતકોનો જે પ્રકારે આવનારું સપ્તાહ કેવું રહેશે, શરૂઆત કરીએ મેષ રાશિથી.
ચોક્કસથી મેષ રાશિના જાતકોનું આ સપ્તાહની જે શરૂઆત છે એ કામના બોજા અને જવાબદારીમાં થોડો ભાર જણાય એવી રીતે શરૂઆત થઈ શકે છે. સંબંધોમાં થોડા મતભેદ સર્જાય, પરંતુ વાતચીત કરવાથી તમારા આ સંબંધોમાં ફરીથી મીઠાશ પાછી આવશે. અચાનક કોઈ ખર્ચ આવી શકે છે, તમે પ્લાન ન કર્યો હોય એવો ખર્ચ આવે, પરંતુ સપ્તાહના અંતમાં નવી ઉર્જા, નવો સંચાર અને નવો ઉત્સાહ આવવા જઈ રહ્યો છે. બધું તમારા તરફ આવશે, તમારા દરેક પ્લાનિંગ સફળ થશે.
શાસ્ત્રીજી, હવે વૃષભ રાશિના જાતકોનું આવનારું સપ્તાહ કેવું રહેશે તે જણાવશો.
ચોક્કસથી વૃષભ રાશિના જાતકોનું આ સપ્તાહ જે છે એ સંબંધો અને ભાગીદારીમાં સમજદારી રાખવાની જરૂર છે. એવું બની શકે કે કંઈક કોન્ફ્લિક્ટ તમારી પાર્ટનરશીપ હોય કાં તો ભાગીદારીની કોઈ કામ ચાલતું હોય એમાં બની શકે છે. થોડી ચિંતાઓ વધશે, થોડા અવરોધો અને થોડું આંતરિક ઉહાપોહ પણ આવી શકે છે, પરંતુ આ બધું આવશે. પણ જેમ દિવસો પસાર થશે તમારા માટે નવા માર્ગ ખુલવા લાગશે, ભાગ્ય તમારું સાથ આપશે તથા કાર્યક્ષેત્રમાં એક મોટી પ્રગતિ તમારી રાહ જોઈ રહી છે.
શાસ્ત્રીજી, હવે વાત કરીએ મિથુન રાશિની, તેમનું આવનારું સપ્તાહ કેવું રહેશે?
મિથુન રાશિના જાતકો એટલે કે જેમનું નામ ક, છ અને ઘ અક્ષરો પરથી આવતું હોય, મિથુન રાશિના જાતકો જે છે એમનું આ સપ્તાહની જે શરૂઆત છે એ થોડી ભાવનાત્મક ઉહાપોહ થઈ શકે છે, એટલે કે તમારી ઇમોશનલ લાગણીઓ ક્યાંક છંછેડાઈ શકે છે, પણ ધીમે ધીમે તમારા વિચારો જે છે એ ઊંચી સપાટીએ પહોંચવા જઈ રહ્યા છે. નવો જ્ઞાન, નવો અનુભવ કરિયર ક્ષેત્રમાં તમને મળશે, રિકગ્નાઇઝેશન, તમારી નેમ ફેમ પાવર પોઝિશન વધશે અને અઠવાડિયાના અંતે લાભ, નવા સંપર્કો અને ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે તેવા યોગ બની રહ્યા છે.
વાત કરીએ કર્ક રાશિની, કર્ક રાશિના જાતકોએ ખાસ કરીને આવતા સપ્તાહમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે?
ચોક્કસથી કર્ક રાશિના જાતકો એટલે જેમના અક્ષરો હોય ડ અને હ અક્ષર ઉપરથી જેમનું નામ હોય તેમનું આ સપ્તાહ જે છે એ શુભ સંકેતો સાથે શરૂઆત થવા જઈ રહી છે. કોઈ પ્રવાસ થઈ શકે છે, ટ્રાવેલિંગ થઈ શકે છે, ભાગ્યમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. કારકિર્દીમાં મહત્વની કોઈ મિટિંગ્સ હોય એમાં તમને સફળતાઓ મળી શકે છે. જૂના સંપર્કો અને પરિવાર તરફથી સહકાર મળશે, પણ અંતે થોડું શાંત રહેવાની જરૂર છે, થોડો એકાંત અનુભવાય, ખર્ચ થોડો વધી શકે તમને. આ સમય તમારે આરામ લેવાનો છે અને તમારી સાર સંભાળ રાખવાનો છે.
શાસ્ત્રીજી, હવે દર્શક મિત્રોના પણ સવાલો લઈ લઈએ. કેવિનભાઈનો એક મેસેજ છે સુરતથી. તેમની જન્મ તારીખ 20/4/99, જન્મ સમય 9:35 સવારનો. જોબમાં મહેનત કરવા છતાં પણ એટલું પરિણામ નથી મળતું, ક્યારે સારું થશે? સ્ટ્રગલનો જે પીરિયડ છે તેમનો એ ક્યારે પૂરો થશે?
ચોક્કસથી કેવિનભાઈનો જે પ્રશ્ન છે એમાં અત્યારે હાલમાં કેવિનભાઈની કુંડળીની જો વાત કરું તો એમની હાલની ચાલતી જે મહાદશા છે, ગુરુની મહાદશા છે, વૃષભ લગ્નની કુંડળી છે, ફેવરેબલ દશા નથી. તમારો સમય જે છે, તમારો પ્રશ્ન કે ક્યારે સમય સારો આવશે, એ સમય જો હું તમને ખાસ કહું તો ઓક્ટોબર 2027થી જુલાઈ 2030નો જો પીરિયડ છે, ગુરુમાં શુક્રની અંતરદશા આવશે. આ તમારે ગોલ્ડન પીરિયડ સાબિત થવા જઈ રહ્યો છે. કેવિનભાઈ, મને ક્યાંક એવું લાગે કે આ બુધની જે દશા અત્યારે હાલની જે ચાલી રહી છે તમારી, અને હજુ એનો સમય નવેમ્બર 26 સુધી રહેવાનો છે, તો તમારે કોઈ નવું ઇન્વેસ્ટમેન્ટ ન કરવું જોઈએ. તમને ઓલરેડી એવા અનુભવ થયા હોય કે તમે નુકસાન ભોગવી રહ્યા છો અને તમને નુકસાન થયું પણ છે. તમારો જે ગોલ્ડન પીરિયડ છે એ મેં તમને જે 2027 ઓક્ટોબરથી લઈ અને જુલાઈ 2030નો આ સમય ગોલ્ડન પીરિયડ સાબિત થવા જઈ રહ્યો છે. તમને નોકરીમાં સ્ટેબિલિટીના ઇસ્યુ છે. શનિ તમારા 12મા સ્થાનમાં નીચનો હોવાથી સ્ટેબિલિટી ન આપે. સાથે સાથે તમારી ઉંમર જે છે 26 વર્ષની, જીવનમાં હજુ ઘણા અનુભવ કરવાના બાકી છે કેવિનભાઈ. સંઘર્ષ તમારી સાથે રહેવાનો, કોઈ કામ ઉતાવળિયા કરવા જશો નહીં. 36 વર્ષની તમારી ઉંમર થાય એ પછી તમારા જીવનમાં ખૂબ સારી સ્ટેબિલિટી મળવાની છે. અને સાથે સાથે જો હું તમને કહું, કામમાં તમને સફળતા ન મળતી હોય, સ્ટેબિલિટી ન મળતી હોય, તમારી કુંડળીમાં બિઝનેસના યોગ છે. Import export, tours and travelling, લોજિસ્ટિકનો કોઈ વેપાર હોય, સાથે સાથે કોઈ મેડિસિન્સનો વેપાર હોય, તો આવા કોઈ બિઝનેસમાં તમે બિઝનેસ સ્ટાર્ટ કરશો તો તમને 100% સ્ટેબિલિટી પણ મળશે અને ગ્રોથ પણ જોવા મળશે. પણ તમારે તમારા સમયનું માન રાખવાનું છે.
બિલકુલ શાસ્ત્રીજી, હવે સિંહ રાશિના જાતકોનું આવનારું સપ્તાહ કેવું રહેશે તે જણાવશો.
ચોક્કસથી સિંહ રાશિના જાતકો માટેનું જે આ સપ્તાહ છે એ તમે તમારી મહેનતથી લોકોનું ધ્યાન ખેંચવા જઈ રહ્યા છો. સિંહ રાશિના જાતકોનું આ સપ્તાહમાં તમે સુપરસ્ટાર બનવા જઈ રહ્યા છો. આ અઠવાડિયું જે છે ને એ તમારા માટે સુપરસ્ટાર જેવું સાબિત થવા જઈ રહ્યું છે. મહત્વના લોકો તરફથી તમને પ્રશંસા મળે, શુભ સમાચાર મળે, ઊંચું સ્થાન બનવું તમારું પોસિબલ છે. મધ્યમાં સપ્તાહનું મધ્ય છે એમાં ભાર લાગે, થોડો ખર્ચ થોડો વધી જાય તમારો, પરંતુ અંતે તમારી અંદરનું જે તેજ છે, જે ઉર્જાઓ છે અને જે ઓરાઓ છે એમાં વધારો થવા જઈ રહ્યો છે અને નસીબનો સાથ મળશે.
કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ તો કન્યા રાશિના જાતકોનું આવનારું સપ્તાહ કેવું?
ચોક્કસથી કન્યા રાશિના જાતકો એટલે કે જેમના અક્ષરો પ, ઠ અને અણ અક્ષરો ઉપરથી હોય, આ સપ્તાહની જે શરૂઆત છે એ તમને કંઈક લાભ આપીને જશે અને કંઈક નવા સારા સંકેત અને સારા સમાચાર મળશે, એનાથી શરૂઆત થશે. થોડા દિવસો પછી તમને થાક, એકલતા એવું લાગે કે તમે એકલા પડી ગયા છો, વિચારોમાં ગૂંચવાઈ રહ્યા છો, એવો સમય પસાર થાય. પણ જેમ 2 દિવસ પસાર થશે પછી તમારી અંદર એક નવેસરથી નવો ઉત્સાહ, નવો આનંદ અને નવો ઉલ્લાસ અને નવી ઉર્જાનો સંચાર થવા જઈ રહ્યો છે.
શાસ્ત્રીજી, હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિનો સપ્તાહ કેવું રહેશે?
તુલા રાશિના જાતકો જેમનો અક્ષર ર અને ત ઉપરથી જેમનું નામ હોય, આ સપ્તાહની જે શરૂઆત છે એ થોડી શાંતિ, થાક ભરી અને અંતર્મુખી, તમે અંદરના અંદર કંઈક વિચારોમાં છો એવી રીતે થઈ શકે. પણ ત્યારબાદ એક ઉર્જાનો જોરદાર પ્રવાહ, એક વિશ્વાસ તમારો વધવા જઈ રહ્યો છે, કોન્ફિડન્સમાં વધારો થશે અને નવા રસ્તાઓ ખુલશે. જે કોઈ પણ બ્લોકેજ, પહેલાંનું કોઈ કામ અટકાયેલા હોય એ કામ થવા જઈ રહ્યા છે. અઠવાડિયાના અંતે એક નવી શરૂઆત, નવી બિગિનિંગ, નવું કામ અને હિંમતભર્યા નિર્ણયો તમને સફળતા અપાવશે.
બિલકુલ. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકોનું આવનારું સપ્તાહ કેવું રહેશે? શાસ્ત્રીજી, ખાસ કરીને આવનારા સપ્તાહમાં ઘણા ચઢાવ ઉતાર પણ જોવા મળતા હોય, વૃશ્ચિક રાશિમાં કેવા પ્રકારના પડકાર જોવા મળી શકે?
વૃશ્ચિક રાશિના લોકો એટલે કે જેમના નામ ન અને ય અક્ષર ઉપરથી હોય, આ સપ્તાહ જે છે એ સપ્તાહની શરૂઆત જે છે ને ખરેખર તમારા માટે શુભ છે. આખે આખું સપ્તાહ તમારા માટે સારું થવા જઈ રહ્યું છે. શરૂઆતથી જ તમારો આત્મવિશ્વાસ વધશે, સારા નિર્ણયો લેવા જઈ રહ્યા છો, નાણાકીય લાભના યોગ બની રહ્યા છે. તમારા કામ રોકાયેલા હોય એ થઈ જશે. લેન્ડ પ્રોપર્ટી મેટર હોય કાં તો સાધન સુખ, એવા સુખ તમને મળવા જઈ રહ્યું છે. પરિવારમાં પણ સુખ શાંતિનો માહોલ બની રહેશે. જે કામમાં હાથ નાખશો એ કામ ચોક્કસથી બનવા જઈ રહ્યું છે. એવું અઠવાડિયું આ વૃશ્ચિક રાશિના જાતકો માટે આવી રહ્યું છે.
દર્શક મિત્રોના પણ સવાલો લઈ લઈએ. સુરતથી મેઘાબેન પૂછી રહ્યા છે કે મેરેજ ક્યારે થશે, લવ મેરેજ થશે કે પછી નહીં, બિઝનેસમાં કેવા યોગ છે, સફળતા ક્યારે મળશે? તેની જન્મ તારીખ છે 8 ડિસેમ્બર 90ની સાલ, સુરત જન્મસ્થળ અને સમય છે 8:23નો રાત સાંજનો.
ચોક્કસથી મેઘાબેનની જે કુંડળી છે એ મિથુન લગ્નની કુંડળી અને સિંહ રાશિ. મેઘાબેન ખૂબ જ કોન્ફિડન્સથી ભરપૂર અને સાહસવાળી, સાહસિક વ્યક્તિ છો તમે. સાથે સાથે જો તમારા પ્રશ્નનો જવાબ આપું કે લવ મેરેજ થશે કે નહીં અને મેરેજ ક્યારે થશે, મેરેજના ખાસ યોગની વાત કરું ને તો જૂન 2026થી લઈ અને ઓગસ્ટ 2027 આ સમય તમે નોટ કરી રાખજો. આ સમયમાં તમારા મેરેજનો એક યોગ બની રહ્યો છે. મેઘાબેન, તમારા 35 વર્ષની તમારી ઉંમર થઈ ગઈ જીવનમાં, પરંતુ આ જે 2026માં મેં પીરિયડ કહ્યો એ પીરિયડમાં મેરેજ સંબંધિત કોઈ ઇવેન્ટ બનવા જઈ રહ્યા છે. પરંતુ તમારો પ્રશ્ન એ પણ કે પ્રેમ લગ્ન થશે કે નહીં, તો કુંડળી પ્રમાણે પ્રેમ લગ્નની પ્રોમિસ કુંડળીમાં છે, પરંતુ સાથે સાથે અવરોધો પણ છે. એવું પણ હોય કે તમે જે વ્યક્તિ સાથે પ્રેમ લગ્ન કરવા માટે ચાહત કરી રહ્યા હો એ પાત્ર જે છે એ પાત્ર ક્યાંક ને ક્યાંક કોઈ મર્યાદામાં, કોઈ લિમિટેશનમાં અને કોઈ પરિવારના પ્રેશરમાં હોવાથી તમારા અવરોધો ઊભા થઈ રહ્યા છે, એવું પણ કુંડળીમાં જોવા મળી રહ્યું છે. પ્રેમ લગ્નનો યોગ છે, પરંતુ તકલીફો પણ સાથે સાથે છે. લગ્ન જીવનનો સમય મેં તમને આપી દીધેલ છે. બિઝનેસમાં તમારો યોગ બહુ સારો છે. તમારે બિઝનેસ જ કરવાનો, એમાં સફળતા નક્કી મળશે, મળશે અને મળશે જ.
શાસ્ત્રીજી, હવે ધન રાશિના જાતકો વિશે વાત કરીએ, તેમનું આવનારું સપ્તાહ કેવું?
ચોક્કસથી ધન રાશિના જાતકો માટે આ સપ્તાહ જે છે એ તમારું કોમ્યુનિકેશન, તમારી વાણીની પ્રશંસા થશે. તમે જે કંઈ બોલશો ને એમાંથી કોઈ પણ ઘટનાઓ સાચી સાર્થક થવા જઈ રહી છે એવું આ સપ્તાહની ઘટના બનશે. જ્યાં જશો ત્યાં પ્રભાવ પાડશો. પ્રયત્નો સફળ રહેશે, ઘરનું વાતાવરણ આનંદમય રહેશે અને અંતે પ્રેમ, સંતાન સુખ અને સર્જનાત્મક શક્તિઓમાં વધારો થવા જઈ રહ્યો છે.
શાસ્ત્રીજી, મકર રાશિના જાતકો વિશે વાત કરીએ, તેમનું આવનારું સપ્તાહ કેવું?
ચોક્કસથી મકર રાશિ એટલે કે જે લોકોના નામ ખ અને જ ઉપરથી આવતા હોય, મકર રાશિના જાતકો જે છે એમનું આ જે સપ્તાહ છે એમાં સપ્તાહની શરૂઆત નવા સંપર્કો, નવા નિર્ણયો અને નવી યોજનાઓ સાથે થાય. તમે કોઈક નવા પ્લાનિંગ કરવા જઈ રહ્યા છો. પરિવારમાં શાંતિ, મનમાં સ્થિરતા મળશે. સર્જનાત્મક કામમાં વિજય, સફળતા મળે, પરંતુ અઠવાડિયાના અંતે કામનું પ્રેશર વધવા જઈ રહ્યું છે, જેને તમે તમારી મહેનતથી પાર પાડી દેવાના છો.
હવે વાત કરીએ કુંભ રાશિના જાતકો વિશે, તેમનું આવનારું સપ્તાહ કેવું રહેશે? કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું પડશે?
કુંભ રાશિના જાતકો એટલે કે જેમનું નામ ગ, શ અને શ ઉપરથી આવતું હોય, શરૂઆત સપ્તાહની થોડી ભાવનાત્મક લાગણીઓ દુભાય એવી રીતે થઈ જાય, પણ તરત જ તમારા જીવનમાં પ્રેમ, આનંદ અને ખુશીની પળો એ આવી જશે. મધ્યમાં કામમાં પડકાર રહેશે, પણ અંતે સંબંધોમાં મધુરતા અને નવા જોડાણો પણ જોવા મળી રહ્યા છે. ફાયદાકારક છે. વાતચીત અને કરારો પણ થઈ શકે છે. પાર્ટનરશીપમાં સારું થઈ શકે છે અને કોઈ મેરેજ સંબંધિત કામ હોય તો એ પણ સારું થવા જઈ રહ્યું છે.
હવે વાત કરીએ છેલ્લી રાશિ એટલે કે મીન રાશિની, એમનું આવનારું સપ્તાહ કેવું રહેશે?
ચોક્કસથી મીન રાશિના દર્શકો એટલે કે જે લોકો જેમની રાશિનું નામ દ, ચ અને જ ઉપરથી હોય, મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયાની જે સપ્તાહની શરૂઆત છે એ મીઠી, સર્જનાત્મક, ક્રિએટિવિટી, કંઈક ને કંઈક સ્પોર્ટ્સમાં કોઈ વ્યક્તિ હોય અને એમાં એમનું પરફોર્મન્સ ખૂબ સારું રહે, સ્પર્ધાત્મક કોમ્પિટિશન એક્ઝામ હોય તો એમાં પણ એમને સફળતા જોવા મળી રહી છે. જેમ જેમ સપ્તાહના દિવસો પસાર થશે, તમારું કામ જે છે એ થોડું વધશે, મહેનત વધશે. સંબંધોમાં તમને સમજણ વધારવાની જરૂર છે. કંઈક ગલતફહેમી થાય, પરંતુ અંતિમ દિવસોમાં થોડું સાવધાનીપૂર્વક તમારે ચાલવાનું છે. ક્યાંક નાની મોટી ઈજા ન થઈ જાય એનું ધ્યાન રાખવું છે.
બિલકુલ, દર્શક મિત્રોના પણ સવાલ લઈ લઈએ. રાજકોટથી ઋતુરાજસિંહ પૂછી રહ્યા છે કે સરકારી નોકરી છે કે નહીં? તેમની જન્મ તારીખ છે 5/8/2003, જન્મ સમય 2 વાગ્યાનો.
ઋતુરાજભાઈની જન્મકુંડળી વૃશ્ચિક લગ્નની બની રહી છે અને ઋતુરાજભાઈની રાશિ તુલા રાશિ બની રહી છે. અત્યારે હાલમાં શનિની મહાદશા ચાલુ છે, 2039 સુધી છે. બહુ ખૂબ લાંબી શનિની મહાદશા અને એમાં તમારા દરેક કામ ઋતુરાજભાઈ ધીમે ધીમે ચાલી રહ્યા છે, અટકી અટકીને ચાલી રહ્યા છે, પરંતુ આની જ મજા છે. Slow and steady wins the race. જેટલા અનુભવ કરશો એટલું સારું રિઝલ્ટ પણ આગળના સમયમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરીએ તો સરકારી નોકરી, તો તમને જેમ શનિની મહાદશા મેં કીધી ચાલુ છે અત્યારે, તમારી કુંડળી પ્રમાણે એક એવો સારો સમય બની રહ્યો છે ઓગસ્ટ 2030થી 31નો. અત્યારે હાલમાં તમારી ઉંમર 22 વર્ષની, એવું બને કે હજુ પણ તમારે થોડી મહેનતની જરૂર છે. કુંડળીમાં 100% ગવર્મેન્ટ નોકરીના એવા કોઈ યોગ નથી, પરંતુ સાથે સાથે એવા પણ યોગ છે જેમાં સમય સાથે, જેમ કે મેં કહ્યું કે 2030થી 31નો જે પીરિયડ છે એ પીરિયડમાં તમારી કરેલી મહેનતની સફળતા તમને મળી શકે છે, તો તમારી સરકારી નોકરીની જે ઈચ્છાઓ છે એ પણ પૂર્ણ થઈ જાય. તમારે 2031 સુધી મહેનત કરવાની છે, ત્યાં સુધી ન મળે તો એ પછી આપણે મૂકી દેવાની છે, બીજું કોઈ કામ પકડવાનું છે.
બિલકુલ શાસ્ત્રીજી, સવાલ અહીં એક એ પણ થાય કે રાશિફળ ચંદ્ર આધારિત કેમ હોય છે, તેનું મહત્વ શું રહેલું હોય?
જી, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને રસપ્રદ ક્વેશ્ચન તમે પૂછ્યો છે. જ્યોતિષમાં દરેક ગ્રહોની અલગ અલગ સિગ્નિફિકન્સ, અલગ અલગ મહત્વ દરેક ગ્રહોનું આપેલું છે. પરંતુ મારો અનુભવ જ્યોતિષનો, મારું રિસર્ચ એવું કહે છે કે 9 ગ્રહ, 7 ગ્રહ અને રાહુ કેતુનો આપણે કન્સિડર કરીએ તો 9 ગ્રહ, તો એમાં સૌથી વધારે જો કોઈ ડોમેન કોઈ એક ગ્રહનું દરેક વ્યક્તિના જીવન ઉપર પડતું હોય તો એ ચંદ્રમા કહેતા મૂન પ્લેનેટનું પડે છે. કારણ કે ચંદ્રમા મનઃ કારક છે, મનનો કારક ચંદ્રમા છે. આપણું મન છે ને એને સબકોન્શિયસ માઇન્ડ પણ કહેવાય. મન બે પ્રકારના હોય, કોન્શિયસ અને સબકોન્શિયસ. પરંતુ સબકોન્શિયસ જોડે 95%ની તાકાત હોય છે. અને ચંદ્રમાની જો વાત કરીએ તો પૃથ્વીથી સૌથી નિકટતાનો જો કોઈ પ્લેનેટ હોય તો એ મૂન છે. મૂનમાં આપણે એવું કહીએ કે મૂન મનનો કારક તો છે જ, પણ પાણીનો કારક પણ છે, ખોરાકનો કારક પણ છે, માતાના સુખનો કારક પણ છે અને ઘર સુખ શાંતિનો પણ કારક ગ્રહ મૂન છે. આપણી હ્યુમન બોડીમાં આપણે જોઈએ તો 89% વોટર રિટેન્શન હોય છે. પાણીની ખૂબ જરૂર છે શરીરને, અને આપણી પૃથ્વીની ઉપર પણ 3 ભાગમાં પાણી જ છે. એટલા માટે પાણી જે હોય ને એ વોટરને એટ્રેક્ટ કરતું હોય છે. ચંદ્રમામાં જ્યારે અમાસ અને પૂર્ણિમા હોય તો પૂર્ણિમા 16 કળાનો જ્યારે ચંદ્ર હોય ને ત્યારે એવું અમેરિકાની નાસા સ્ટડીમાં પણ કહેવામાં આવ્યું છે કે પૂર્ણિમાના દિવસે હાઈએસ્ટ લોકોના મનમાં ટ્રાન્સફોર્મેશન અને ચિંતાઓમાં વધારો દેખાય છે, એટલા માટે હાઈએસ્ટ અકસ્માત પણ થાય છે, માણસ ફોકસ નથી કરી શકતા. ચંદ્રમાનું ડોમેન વ્યક્તિના જીવન ઉપર સૌથી વધારે જોવા મળી રહ્યું છે. એટલા માટે જ જ્યારે આપણે જ્યોતિષમાં રાશિ ભવિષ્યની વાત કરીએ તો ચંદ્ર આધારિત રાશિ ભવિષ્ય જ સૌથી વધારે અસરકારક હોય છે.
એટલે ક્યાંક ને ક્યાંક ચંદ્ર લોકોના જીવન પર પ્રભાવ પાડતો હોય, આનો ઉપાય શું હોઈ શકે? આ ચંદ્ર નિવારણ કરવા માટે કંઈક તો ઉપાયો આપે દર્શક મિત્રોને આપવા માંગતા હશો?
ચંદ્રમાની અસર જે છે એ સૌથી વધારે હોય છે, એમ દરેકે દરેક ગ્રહોની અસર હોય છે, પરંતુ જેમ મેં કહ્યું કે સૌથી નિકટનો પ્લેનેટ ચંદ્રમા પૃથ્વી સાથે અને મનનો કારક હોય એટલે દરેકે દરેક મનુષ્ય જીવ ઉપર સૌથી વધારે ડોમેન હોય. હવે અહીંયા ઉપાયોની વાત એટલે કે ચંદ્રમા કોનો સારો અને કોનો ખરાબ. જે લોકોનો ખરાબ હોય એ લોકોએ સૌથી વધારે શિવ ભક્તિ કરવી. પરંતુ હું તમને એ પણ કહી દઉં કે દરેકે દરેક ગ્રહો સારા જ હોય છે, સારા જ યોગ માટે આવતા હોય છે. એમના સિગ્નિફિકન્સ, એમની અસરો આપણી ઉપર ખરાબ અને સારી થતી હોય છે અને એ પણ સમયને આધીન હોય છે. ચંદ્રમા ખરાબ હોય એ વ્યક્તિએ શિવભક્તિ ખૂબ કરવી જોઈએ, ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ, ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ નિરંતર કરતું જવું જોઈએ. એના સાથે સાથે વ્યક્તિએ પાણી ખૂબ વધારે પીવું જોઈએ, અન્નનો અનાયાસ ન કરવો જોઈએ, અન્નનો દુરુપયોગ ન કરવો જોઈએ, અડધી થાળીમાં અન્ન મૂકવું ન જોઈએ, માતાનું અપમાન ન કરવું જોઈએ. સાથે સાથે ચાંદીના બર્તનમાં યા તો ચાંદીના ગ્લાસમાં પાણી પીવું. પૂર્ણિમાનો દિવસ હોય તો પાણી પીતા પીતા ચંદ્રને નિહાળવું જોઈએ. એવા ઘણા ઘણા ઉપાયો અને ઘણી ઘણી રેમેડીઓ પણ બનતી હોય છે, તો એ કરવી. પરંતુ ચંદ્ર જેના માટે સારો હોય છે એ વ્યક્તિઓ મનથી ખૂબ જ શાંત હોય છે, કામ અને કમ્પોઝ બિહેવિયર હોય છે. ઓકે, એટલે જે જે લોકોને ચંદ્ર સારો એમને સારું રિઝલ્ટ, એમનો ખરાબ હોય તો એમને ખરાબ રિઝલ્ટ પણ મળતા હોય છે.
શાસ્ત્રીજી, આપણે ગજકેસરી યોગની તો વાત કરી કે ગજકેસરી યોગ રાજપાટ અપાવે, રાજમહેલ સુધી પહોંચાડી દે, એના ખૂબ જ સારા ફાયદા હોય, પણ એવો બીજો કયો યોગ રાશિમાં બનતો હોય તો જે ખૂબ જ સારા ફાયદા રાશિને કરાવી શકે?
ખૂબ સરસ પ્રશ્ન કર્યો છે. ઘણા બધા સારા યોગ હોય છે. આપણે ગજકેસરી યોગની પહેલા પણ વાત કરી, આપણે વિપરીત રાજયોગની પણ પહેલા વાત કરી. આજે હું એક એવા યોગની વાત કરવા જઈ રહ્યો છું જેને કહેવાય છે પ્રબળ શત્રુ હંતા યોગ. પ્રબળ શત્રુ હંતા યોગ કઈ રીતે? આપણી જન્મકુંડળીમાં છઠ્ઠું સ્થાન, જે આપણી એક એનર્જી, આપણી કોમ્પિટિશન, આપણા વિરોધો, આપણી શત્રુતા અને રોગ, ઋણ અને રીપુ કહેવાય છે. આની અંદર છઠ્ઠા સ્થાનમાં કોમ્પિટિશન એક્ઝામો, જેમ કે આઈએએસ, યુપીએસસી, આઈએએસ, આઈપીએસની જે એક્ઝામ્સ હોય એમાં આપણે કોઈ વ્યક્તિ પાર્ટિસિપેટ કરે અને એમાં એની સક્સેસ મળે, એ પણ છઠ્ઠા સ્થાનથી જોવાય છે. એટલે જ્યાં કોમ્પિટિશનની વાત આવે, જ્યાં શત્રુતાની વાત આવે, તો છઠ્ઠું સ્થાન, છઠ્ઠા સ્થાનમાં રાહુ જેની કુંડળીમાં બેઠેલ હોય, સાથે સાથે મંગળ, રાહુ મંગળનો યોગ બનતો હોય તો આ ચોક્કસથી એક પ્રબળ શત્રુ હંતા યોગ બને છે. આ પ્રબળ શત્રુ હંતા યોગના જે રિઝલ્ટ છે એ ખૂબ જ અવિશ્વસનીય હોય છે. એ વ્યક્તિની સામે ગમે તેટલી એવી પરિસ્થિતિ ઊભી થાય તો પણ એ વ્યક્તિ એ પરિસ્થિતિમાંથી પાર પામે છે. એવા કેટલાય લોકોના ઉદાહરણ મારા રિસર્ચમાં મેં જોયેલા છે કે પ્રબળ શત્રુહંતા યોગ હોય તો એ લોકો કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ સારી સફળતા પ્રાપ્ત કરતા હોય છે. અને એવા કોઈ લીગલ મેટરમાં પણ જો કોઈ ફસાયા હોય તો એવી લીગલ મેટરો જે બહુ ખૂબ જ સિરિયસ લીગલ મેટરો હોય, જેના દંડ પણ ખૂબ કઠિન હોય છે અને એનો કોઈ ઓપ્શન ન હોય, કોઈ એનું સમાધાન ન બનતું હોય, તો પણ જોગાનુજોગ આ પ્રબળ શત્રુહંતા યોગથી આવા લોકોને ખૂબ સારી સફળતા મળી જતા હોય છે. એમાંથી એ લોકો બહાર નીકળી જતા હોય છે, સારી સારી લીગલ મેટરોમાં પણ વિજય પ્રાપ્ત કરી લેતા હોય છે. સાથે સાથે રાજનીતિક ક્ષેત્રમાં પણ પ્રબળ શત્રુહંતા યોગ ખૂબ જરૂરી અને ખૂબ એનો પ્રભાવ હોય છે. તો અચાનક માણસને ગમે તેટલું એની સામે કોઈ પણ લોકોએ ગમે તેટલા પ્રપગંડા હોય કે કોઈ પણ વાતચીત કરેલી હોય, એ છતાં પણ લોકોની ધારણા કરતાં પણ વિપરીત પરિણામ લાવી અને વ્યક્તિ ખૂબ આગળ નીકળી જતો હોય છે. આને પ્રબળ શત્રુ હંતા યોગ કહેવાય છે. આ પણ એક એવો સારો યોગ છે જે કોઈ વ્યક્તિના જીવનમાં હોય તો એ વ્યક્તિના જીવનમાં ખૂબ સારી સફળતા અને ખૂબ નામ બનાવી શકે તેવો યોગ છે.
શાસ્ત્રીજી, આપણે વાત કરી કે ચંદ્રનો પ્રભાવ બધી રાશિ પર ખૂબ જ પડતો હોય છે, પણ બીજા ગ્રહની વાત કરીએ તો બીજા ગ્રહનો પ્રભાવ પણ 12 રાશિના જાતકો પર કેવો જોવા મળે?
ખૂબ સરસ પ્રશ્ન કરેલ છે. આ દરેકે દરેક નવે નવ ગ્રહોનો પ્રભાવ દરેક વ્યક્તિના જીવનમાં મન મસ્તિષ્ક ઉપર પડતો જ હોય છે. પરંતુ ચંદ્રની આપણે એટલા માટે વાત કરી કે કેમ કે એનું ડોમેન હાઈએસ્ટ છે, નિયરેસ્ટ છે પ્લેનેટ સાથે, મનનો કારક છે અને મનથી જ દરેક વસ્તુનું ઉદ્ભવ અને સર્જન નક્કી કરેલ છે. મન છે ને એમાં એટલી તાકાત છે કે મન દ્વારા માણસના વિચારો પણ ઉદ્ભવ ન થઈ શકે. કોઈ માણસને કંઈક વિચાર આવો કંઈ બોલવા માટે કાં તો કંઈક કરવા માટે, તો એની માઇક્રો સેકન્ડ અને ડેન્સી સેકન્ડની અંદર મનનું અપ્રુવલ પહેલાંથી એને મળી ગયેલ હોય છે કે ના બોલવું છે. એટલી એની પ્રબળ શક્તિ છે. દરેકે દરેક વસ્તુનો પ્રભાવ છે. જેમ આપણે મીડિયાની વાત કરીએ, ટેકનોલોજીની વાત કરીએ, તો ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ, તો ઇલેક્ટ્રિસિટી જે બનેલી છે, જે પણ આપણે જોઈએ વાયરિંગ, પાઇપિંગ કે જે બી ઇલેક્ટ્રિક આઇટમ્સ, એની અંદર જે પસાર થતો કરંટ છે ને એ રાહુ છે, એ એની ગતિ છે. એને ટાઈમ ટ્રાવેલની જે ગતિ, એવું કહેવાય છે કે ટાઈમ ટ્રાવેલની ગતિ એના સમાન રાહુની ગતિ ફાસ્ટેસ્ટ કરંટની માફક જાય. તેમ દરેકે દરેક ગ્રહોની અસરો આપણા જીવનમાં એવી રીતે જ પડતી હોય. સૂર્ય આપણી જીવનની અંદર ઉર્જાનો સંચાર કરે છે. સૂર્ય એટલે શું કહેવાય? તો કે માણસનું વિલ. આપણે જોઈએ છે ને કે કેટલાય લોકો અમુક આદતો હોય કે એમાં નીકળી ન શકતા હોય, કેટલાય લોકો ગીવઅપ કરી દેતા હોય. પરંતુ કોઈ બી વ્યક્તિની જન્મકુંડળીમાં જો સૂર્ય અને ચંદ્ર જો મજબૂત હોય ને, તો એ વ્યક્તિના જીવનમાં બીજા કોઈ ગ્રહો અસર કરશે કે નહીં કરે એનો કોઈ ફરક નહીં પડે, એ વ્યક્તિનું જીવન શ્રેષ્ઠ બની જશે. કારણ કે સૂર્ય જે છે ને will power છે. If there is a will there is a way. માણસનો will power strong હોય ને એટલે માણસ પ્રયાસ કરવાનો છોડતો નથી. અને માણસનું મન કહેતા ચંદ્ર, એટલે મનસે હારે હાર અને મનસે જીતે જીત. એટલે મનથી માણસ જો મજબૂત હોય, કહેવાય છે ને માણસ પોતાની જાતથી હારે છે ને ત્યારે કંઈક ખોટું કદમ લે છે, પરંતુ માણસ દુનિયાથી હારે કે ના હારે એનાથી ફરક નથી પડતો. એટલે માણસ મનથી જો મક્કમ હોય તો એ દુનિયાથી જે બી હાર હોય કે જીત હોય એનાથી એને કોઈ ફરક નથી પડતો. એટલે માણસે મનથી શાંત રહેવાની જરૂર છે, મન ઉપર ધ્યાન પ્રકાશિત કરવાની જરૂર છે. ધ્યાન, યોગ, મેડિટેશન, પ્રાણાયામ જેવું કાર્યોમાં પોતાનો સમય વ્યતીત કરવાની જરૂર છે. જેટલું માણસ પોતાના મન સાથે રહેશે ને એટલા જ માણસની સાથેની એસોસિએટ બધી જ ઘટનાઓમાં એને સફળતા ચોક્કસથી મળશે.
બિલકુલ શાસ્ત્રીજી, એક સવાલ અહીં એ પણ થઈ રહ્યો છે કે વિદેશ જવા ઈચ્છતા લોકોનો કયો ગ્રહ પ્રબળ હોય તો તેમની આ ઈચ્છા પૂરી થઈ શકે?
વિદેશ જવાના ઘણા બધા યોગ હોય છે. ખૂબ સરસ પ્રશ્ન કર્યો. આજકાલની જનરેશન અને આજકાલના દરેક લોકો વિદેશ સાથે એસોસિએટ ક્યાંક ને ક્યાંક હોય છે. દરેક લોકોની ઈચ્છા હોય છે કે વિદેશમાં જવું, તો એવા કુંડળીના કયા યોગ? તો ઘણા બધા યોગ છે અને ઘણા બધા ક્રાઇટેરિયા પણ છે. જો હું કોમન ક્રાઇટેરિયાની વાત કરું ને તો વિદેશ સાથે, એટલે વિદેશમાં જ્યારે આપણે જઈ કઈ રીતે શકીએ છીએ, વિચાર્યું ક્યારે? તો આપણે એર મારફતે જવું પડે છે. અને જ્યારે હવાની વાત આવે ને એટલે રાહુ પ્લેનેટની વાત આવે. રાહુને કહેવાય છે ઓબ્સેશન, રાહુને કહેવાય છે ધુમાડો, અને ધુમાડો છે ને એ અમુક સમયનો હોય છે એવું કહેવાય, એટલે ઓબ્સેશન પણ અમુક સમયનું જ હોય છે. રાહુમાં કહેવાય છે, રાહુમાં મળેલી વસ્તુઓ એ જેટલી જલ્દી આપે છે એટલી જલ્દી લઈ પણ લે છે, એવી બી માન્યતા છે. પરંતુ વિદેશ સાથે રાહુનું કનેક્શન એટલા માટે છે કે એ એર છે, એટલે હવા મારફતે આપણે વિદેશ જવાનું હોય. જેની કુંડળીમાં 12મા સ્થાનમાં રાહુ બેઠેલો હોય કાં તો 9મા સ્થાનમાં રાહુ બેઠેલો હોય, 12મું સ્થાન, પહેલું સ્થાન આપણી જન્મભૂમિ છે, 12મું સ્થાન વિદેશ ભૂમિ છે, 9મું સ્થાન એ વિદેશનું ટ્રાવેલિંગ છે, લોંગ ડિસ્ટન્સ ટ્રાવેલિંગ કીધેલ છે. તો 12મા અને 9મા સ્થાનમાં રાહુનું કનેક્શન હોય તો વિદેશ યોગ સારો. સાથે સાથે રાહુની મહાદશા જો વ્યક્તિની ચાલતી હોય, ભલે કુંડળીમાં ન હોય યોગ, પણ રાહુની મહાદશા ચાલતી હોય અને વ્યક્તિ સ્થાન, સમય અને પાત્રને મહત્વ આપ્યું છે જ્યોતિષમાં, તો સ્થાન, સમય અને પાત્ર પ્રમાણે વ્યક્તિ એ દિશામાં જવા ચાહી રહ્યો છે તો રાહુની મહાદશામાં પણ કામ બને. સાથે સાથે 12મા સ્થાનનો માલિક પહેલા સ્થાનમાં બેઠો હોય, 12મા સ્થાનનો માલિક ત્રીજા સ્થાનમાં બેઠો હોય, લગ્નેશ એટલે કે વ્યક્તિનું જે કંઈ પણ લગ્ન હોય એ લગ્ન સાથે એ લગ્નનો માલિક અને રાહુ એક સાથે કોઈ ઘરમાં બેઠા હોય, લગ્નેશનું રાહુ સાથે કનેક્શન હોય તો પણ વિદેશ યોગ છે. એટલે વિદેશ યોગની વાત કરીએ ને તો ઘણા બધા યોગ એવા બનતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાહુ પ્લેનેટ એની સાથે એસોસિએટ હોય તો અને તો જ વ્યક્તિ વિદેશમાં જઈ શકે છે.
બિલકુલ શાસ્ત્રીજી, આપ અહીં ઉપસ્થિત રહ્યા અને જે માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો દર્શક મિત્રો, આપને પણ કોઈ સમસ્યા છે, તમને કોઈ પ્રશ્નો મૂંઝવી રહ્યા છે, તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને તમે તમારી સમસ્યાનું નિરાકરણ મેળવી શકો છો. હાલ મને આપશો રજા. નમસ્કાર.